બનાસકાંઠા જિલ્લામાં પશુ તસ્કરીના બનાવો આમ બન્યા છે. થરાદ પાસેથી પિકઅપ ડાલામાં એકાવન ઘેટીઓ પકડી પાડીને પોલીસને સોંપવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં વારંવાર જીવદયા પ્રેમીઓ દ્વારા પશુ તસ્કરી પકડી પાડવામાં આવે છે. બે દિવસ અગાઉ દિયોદરમાં પશુઓ કતલખાને લઈ જતા હતા, તેમને પકડીને પોલીસને સોંપવામાં આવ્યા હતા. તેવો જ બનાવ ફરી એકવાર થરાદમાં બનવા પામ્યો છે. થરાદના મહાજનપુરા પાસેથી એકાવન ઘેટીઓ જીપ ડાલામાં ખીચોખીચ ભરીને લઈ જતા હતા, તે દરમિયાન જીવદયા પ્રેમીઓએ પકડી પાડી હતી. રાજસ્થાનના બે શખ્સો જીપ ડાલામાં બે માળ બનાવી ખીચોખીચ ઘેટીઓ ભરીને રાજસ્થાન લઈ જતા હતા. ડાલા સાથે બે રાજસ્થાનના શખ્સોને પકડીને પોલીસને સોંપવામાં આવ્યા હતા. પોલીસે રાજસ્થાનના બે શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
વાસ્તવિકતા એવી હતી કે અહીંયા આ જે ડાલો છે અને આ માણસો છે, અવારનવાર વર્ષોથી બસ આવા ઘેટા બકરા બોલા જીવો કતલખાને લઈ જાય છે એવી બાતમી છે. એટલે બીજે વાયા વાયા ધમકીઓ અપાવે છે, અમે ખોટા કેસમાં ફસાવી દઈશું, એટલે કોઈ ફરિયાદ કરવા પણ તૈયાર તરત થતું ન હતું. પછી એક ત્યાંના સ્થાનિક જીવદયા પ્રેમીઓએ ત્યાં રોક્યો, પત્રકારોને ખૂબ સાથ સહકાર પત્રકારોએ આપ્યો અને થરાદ પોલીસ સ્ટેશન સાથ સહકાર આપ્યો, રોક્યું છે. અને પછી પહેલાં સાડા દસે આજે સવારના પ્રાણી અત્યાચાર નિવારણમાં એમણે સંપર્ક કર્યો. એનો હું સભ્ય છું, એટલે સભ્ય તરીકે હું મહેશભાઈ દવે જમડા આવી અને ફરિયાદી બન્યો છું. અને હવે એને સુખમાં કતલખાને જતા બચાવીને સુખમાં પાંજરાપોળમાં મૂકું છું. અને મારે સરકાર પાસે, સૌ પાસે વિનંતી છે કે આવા તત્વો ને કડકમાં કડક કાર્યવાહી થઈને અબોલા જીવો ઉપર ક્રૂરતા અટકે અને એને ન્યાય મળે.